Hello friends, welcome to my home kitchen. આજે હું શિયાળુ સ્પેશિયલ વસાણું લઈને આવી છું. તો તેના માટે મેં અહીંયા આ રીતનું ટોપરું હોય છે એને છીણ કરી લીધું છે. આ સૂકું ટોપરું લીધું છે મેં. અહીંયા જ ઝીણો સમારેલો ગોળ લીધો છે મેં. અહીંયા સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, કાજુને આ રીતે ભૂક્કો કરીને લીધું છે. બદામને પણ ભૂક્કો કરી લીધી છે. સાથે જ ખસખસ છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં આ રીતનું એક મોટી કઢાઈ લીધી છે. આ રીતનું ઊંડું વાસણ લેવાનું. તો આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગે છે. અહીંયા 2 ચમચા ઘી લેવાનું છે. ઘીને થોડું ગરમ કરી લેવાનું છે અને ચમચાથી આ રીતે પહેલાં મિક્સ કરી લઈશું, જેથી ઘી ઓગળવા લાગશે. ઘી ઓગળે એટલે તેની અંદર આપણે ઝીણો સમારેલો જે ગોળ છે તે લેવાનો છે અને ગોળ ઓગળે ત્યાં સુધી એને મિક્સ કરવાનું. ધીમા ગેસ પર જ આ પ્રોસેસ કરવાની. તો જો તમે આ રીતે ટોપરું બાંધશો તો ટોપરું ખાવાની મજા આવશે અને ટેસ્ટી પણ લાગે છે. તો અહીંયા ગોળ ઓગળવા લાગ્યો છે. આ રીતે મિક્સ કરશું એટલે ધીમે ધીમે બધો જ ગોળ ઓગળી જશે. તો અહીંયા થોડો ગોળ ઓગળી ગયો છે. એની અંદર હજુ થોડા ગઠ્ઠા દેખાઈ રહ્યા છે. તેને આપણે તવેતાથી આ રીતે મિક્સ કરવાનું એટલે એ ગઠ્ઠા પણ ઓગળી જશે. આ રીતે તવેતાથી ભાગીશું. તો હવે સરસ એવો ગોળ ઓગળી ગયો છે. આ રીતે ચેક કરીશું તો આની અંદર પાયો નથી લાવવાનો, ખાલી ગોળ જ ઓગાળવાનો છે. ગોળ ઓગળી જાય એટલે હવે ટોપરાનું છીણ નાખીશું. બાકી બધા મસાલા નાખી દઈશું, જેમાં ખસખસ, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, કાજુ અને બદામ નાખીશું અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આની અંદર તમને જે પણ ડ્રાયફ્રૂટ નાખવા હોય તો તમે નાખી શકો છો. આ બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું.
તો આ સરસ એવું મિક્સ થઈ ગયું છે. 2 મિનિટ માટે આ રીતે એને શેકીશું. તો વસાણું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો આ બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરીને એક મોટા વાસણમાં એને કાઢી લઈશું. તો મેં અહીંયા આ રીતે કથરોટમાં કાઢી લીધું છે. હવે એને વાટકીની મદદથી આ રીતે ઉપરથી ફેલાવી લઈશું અને આ રીતે પ્રેસ કરીશું. આ રીતે એને પાથરી લેવાનો છે આખી થાળીમાં. તો સરસ એવો તૈયાર થઈ ગયો છે. હવે તેની ઉપર ડેકોરેશન કરીશું. થોડી ખસખસ નાખીશું અને વાટકીથી થોડું આ રીતે ઉપરથી દબાવી લઈશું એટલે ખસખસ ચોંટી જાય. તમને જે પ્રમાણે ડેકોરેશન કરવું હોય તમે કરી શકો છો. મેં અહીંયા ખાલી ખસખસનો જ ઉપયોગ કર્યો છે. હવે તેના પીસ કરી લઈશું. તમને જે સાઇઝના પીસ કરવા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો અહીંયા થોડા મીડિયમ સાઇઝના પીસ કરી લઈશું. તો આ સરસ એવા પીસ તૈયાર થઈ ગયા છે. અને હવે 2 કલાક પછી પીસ બહાર કાઢીશું આપણે, એને ઠંડુ થવા દઈશું. 2 કલાક પછી ઠંડુ થઈ ગયું છે. તો હવે આને આ રીતે પીસ આપણે બહાર કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો સરસ એવા પીસ બન્યા છે અને એકદમ સોફ્ટ બન્યો છે આ. હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો સરસ એવો ટોપરા પાક પણ કહી શકો અને શિયાળાનું વસાણું, ટોપરાનુબંધણ પણ કહી શકીએ છીએ આને. તે બનીને તૈયાર થઈ ગયું છે.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.